જેના હૃદય શુદ્ધ અને વિશુદ્ધ હોય ત્યાં ભગવાન આવે છે. અને એટલા માટે ભગવંત કૃષ્ણ કનૈયો આજ મથુરાની અંદર ન રહ્યા, ગોકુલ કી ઓર ચલે ગયા. અને આ દિવસ કયો હતો? શ્રાવણ વદ અષ્ટમી. એક અષ્ટમી અને એક રામનવમી મેરે ભાઈ બહેન ભારત વર્ષને ધન્ય બનાવી દીધું છે. ભગવાન રામ પૂર્ણ પુરુષોત્તમ છે, મર્યાદા પુરુષોત્તમ છે, તો એ નવમીના દિવસે આવ્યા. કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ છે, અષ્ટમીને દિવસે આવ્યા, પણ છે તો નવમી. ઉત્સવ નવમીના દિવસે થયો છે અને ભગવાન પધારે છે નવમીના દિવસે. અને નવમીનો જે નવનો આંક છે ને મેરે ભાઈ બહેન, એ પૂર્ણાંક છે. જે ગણિત વધારે જાણતા હોય એને વધારે ખબર પડે. નવનો તમે ઘડીયો લ્યો તો નવ એકુ નવ, નવ દુ સત્તાવીસ, તો બે ને સાત નવ, નવ દુ અઢાર. અમારું ગણિત કાચું છે યાર, કેજો રીલી. નવ દુ અઢાર, એક પ્લસ આઠ નવ, નવ તેરી સત્યાવીસ, બે ને સાત નવ, નવ ચોક છત્રીસ, છત્રીસ ને હા, ત્રણ વત્તા છ નવ. હવે એ ઘરે જઈને ગણતરી કરી લેજો તમે, પણ બધું નવ નવ આવશે. આ જ વસ્તુ છ કે સાતના ઘડિયાની અંદર નહીં બને. તો મેરે ભાઈ બહેન, આ નવમીનો ઉત્સવ થયો છે, પણ ભગવાન અવતરિત થયા છે અષ્ટમીના દિવસે. એટલા માટે કવિઓ લખે છે કે શ્રાવણ વદ આઠમ કી રેન સુહામણી સુહામણી,
શ્રાવણ વદ આઠમ કી રે સુહામણી સુહામણી.
ઓ શ્રાવણ વદ આઠમ કી રેન સુહામણી સુહામણી.
ઓ શ્રાવણ વદ આઠમ કી રે સુહામણી સુહામણી.
અરે આનંદ મંગલ ગાવે સબ ગજ ગામિની ગજ ગામિની.
ઓ આનંદ મંગલ ગાય સબ ગજ ગામિની ગજ ગામિની.
બડે ભાવ સે ઓ આનંદ મંગલ ગાવે સબ ગજ ગામિની ગજ ગામિની.
ઓ આનંદ મંગલ ગાય સબ ગજ ગામિની ગામિની.
ઝરમર વરસે કેહુડિયા, મેહુલિયા, ઝરમર વરસે મેહુલિયા, સતાર ગુણ ગાતે આયે, રંગ ઉડાતે આયે, મેરે ઘર આયે.
बाजे घुघरिया सब दिखलाए काना, मेरे घर आए आए मेरे घर आए।
ओ मेरे ઘર આયે કાના, મેરે ઘર આયે.
ओ मेरे घर आए काना, मेरे घर आए।
હરિ બોલ. ઓ મેરે ઘર આયે કાના, મેરે ઘર આયે.
वो मेरे घर जाए काना, मेरे घर आए।
ઓ મેરે ઘર આયે શ્યામ, મેરે ઘર આયે.
ओ मेरे घर जाए श्याम, मेरे घर आए।
ભગવાન કૃષ્ણ આજ નંદ અને યશોદાના ઘરે પધરામણી કરી છે.